હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classes માં. આપણે ભણીએ છીએ ધોરણ દસનું ગણિત અને ધોરણ દસના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય. આ ચેપ્ટરમાં આજે આપણે જોવાના છે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના દાખલા નંબર ત્રણ. આનાથી આગળનો દાખલા નંબર એક અને બે આપણે આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા. એનાથી આઠ એનાથી આગળ આઠ પોઈન્ટ બે, આઠ પોઈન્ટ એક અને તમામ સૂત્રના વીડિયો પણ આગળ આપણે જોઈ ચૂક્યા છે. જો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને તમે જોઈ શકો છો. ચાલો આજે આપણે જોવાનો છે દાખલા નંબર ત્રણ. એની અંદર એમસીક્યુ આપેલા છે. એની અંદર પહેલું આઈ, એમાં કીધેલું છે નવ સેક વર્ગ એ માઇનસ નવ ટેન વર્ગ એ બરાબર ખાલી જગ્યા. તો અહીં આના માટે આપણે નિત્યસમ આવડવા જરૂરી છે. તો જો અહીં પહેલું સ્ટેપ નવ સેક વર્ગ એ માઇનસ નવ ટેન વર્ગ એ, આના બરાબર તમે જોશો તો બંનેમાં તમને આગળ નવ કોમન દેખાય છે, તો હું નવ કોમન કાઢી લઉં છું. હવે તો કે અહીંથી બાકી રહેશે તો કે સેક વર્ગ એ અને માઇનસ અહીંથી બાકી રહેશે ટેન વર્ગ એ. હવે એક સ્ટેપ તો કે નવ અને આ બંનેની બાદબાકી કેટલી આવશે તો કે એક. હવે તમે કહેશો કેમ? તો કે અહીં તમે આવી રીતે લખશો, કારણ કે આવું નિત્યસમ છે આપણી પાસે વન પ્લસ ટેન વર્ગ એ બરાબર સેક વર્ગ એ, બરાબર આવી રીતે છે. અથવા તમે અહીં જે છે એ જ રીતે પણ કહી શકો છો કે ભાઈ સેક વર્ગ એ માઇનસ ટેન વર્ગ એ બરાબર એક. અને અહીં આપણે જે કારણમાં લખશું એમાં આપણે શું લખશું તો કે એમાં આપણે થીટા લખશું. શું લખશું? થીટા. કેમ કે આપણે એ નિત્યસમ દર્શાવતા હોઈશું. તો અહીં જો વન પ્લસ ટેન વર્ગ એ સોરી થીટા બરાબર સેક વર્ગ થીટા, તો અહીં ટેન છે એ આ બાજુથી આ બાજુ લેશો એટલે એક આવશે, ટેન પ્લસ છે સામે જશે એટલે કેવું થઈ જશે માઇનસ, એટલે સેક હતું અને ટેન સામે જાય એટલે ટેન કેવું આવે માઇનસ, તો એ બંને સામે ગયા તો શું જવાબ આવે એક. તો અહીં લખી શકીએ નવ અને આ જે સંખ્યા વધી જે આ બંનેની બાદબાકી કેટલી આવે એક, તો નવ એકુ કેટલા થઈ જશે નવ. તો આપણો જવાબ કેટલો આવી ગયો નવ. આપણે કયા ઓપ્શનમાં છે તો કે બી ઓપ્શનમાં. તો આ આપણો કેવો જવાબ થઈ ગયો રાઈટ જવાબ થઈ ગયો. ઓકે, તો આ હતું આઈ. હવે જોઈએ આપણે ડબલ આઈ. તો ડબલ આઈની અંદર આપણે અહીં થોડુંક લાંબુ સ્ટેપ થાય એવું છે, પરંતુ આપણે અહીં જે સાબિતીના હવેથી અહીં આઠ પોઈન્ટ ત્રણની અંદર જેટલા દાખલા છે એટલા બધા દાખલાઓની અંદર આપણે એક પેટર્નનો ઉપયોગ કરીશું, જેની અંદર આપણે અહીં કોઈ પણ સાબિતી કરવાના કે તો એની અંદર દરેક પણ પદ હશે દરેક પદને આપણે સાઇન કોસમાં ફેરવશું. આ જે કોઈ પણ બીજા હશે અહીં જો સાઇન કોસ સિવાયના જ બધા આપેલા હશે ટેન, સેક, કોટ અને કોસેક, એ બધાને આપણે શેમાં ફેરવવાનો પ્રયત્ન કરીશું તો કે સાઇન અને કોસમાં. ક્યારે એવું નથી કરવાનું, તો જો રકમમાં આપણે કીધું હોય કે આ રીતના નિત્યસમનો ઉપયોગ કરવાનો છે ત્યારે આપણે એ કરીશું નહીં, અથવા બધાને સાઇન કોસમાં ફેરવશું તો આપણે જવાબ ઇઝીલી આવી જશે. જોઈએ અહીં પહેલાં શરૂઆત કરીએ તો અહીં આપણે શું આપેલું છે તો કે one plus tan theta plus સેક થીટા અને બીજા કૌંસમાં one plus cot theta minus cosec theta. અહીં એટલું આપેલું છે. હવે તો અહીં જો સાઇન કોસમાં ફેરવીએ આપણે તો અહીંયા એક એમના એમ પ્લસ ટેનને ફેરવીએ તો તમને ખ્યાલ હશે કે ટેન થીટા બરાબર શું લખી શકાય? તો કે સાઇન થીટાના છેદમાં કોસ થીટા. અને સેક, તો અહીં સેક એક છે, સેકનો વ્યસ્ત કરીએ આપણે તો કોણ આવશે? તો કે કોસ થીટા. તો એકના છેદમાં શું લખી દઈશું? તો કે કોસ થીટા. હવે બીજા કૌંસની વાત કરીએ તો એમાં એક, તો પહેલા એક લખી દઈએ, પ્લસ કોટ થીટા. તો કોટ થીટા એ ટેનનું વ્યસ્ત, પણ આપણે એ નહીં લખીએ, સાઇન કોસમાં ફેરવવાનું છે. તો શું લખવાનું? તો કે ટેનનું જે સાઇન કોસનું સૂત્ર છે એનું ઉલટું, એટલે કે કોસના છેદમાં સાઇન. તો અહીં લખી દઈશું આપણે કોસ થીટાના છેદમાં સાઇન થીટા. અહીં આ જો સૂત્રો તમને ન આવડતો હોય તો ફરજિયાત આ બધા સૂત્રો તમારે પાકા કરવા પડશે, બાકી આ ચેપ્ટરના તમે માર્ક્સ મેળવી શકશો નહીં. હવે માઇનસ માઇનસ કોસેક, કોસેક એટલે શું? તો કે સાઇનનો વ્યસ્ત, એટલે એકના છેદમાં શું લખી દઈએ? તો કે સાઇન થીટા. હવે જોઈએ, હવે અહીં કોસ કોસ તો બંનેના છેદમાં કોસ છે, પરંતુ અહીં આગળ નથી કશું, અને અહીં સાઇન સાઇન પણ આગળ કશું છે નહીં. તો એ એકના છેદમાં આપણે શું લાવવું પડશે? તો કે આને બધાના છેદ સરખા કરી દઈએ. તો બધાના છેદ સરખા કરી દઈએ તો હું અહીં લખી શકું એક વખત કોસ થીટા, બરાબર? તો કે હા. અને અહીં એક છે તો એકના છેદમાં કોસ થીટા લઈ લીધું તો ઉપર પણ શું થઈ જશે? તો કે કોસ થીટા થઈ જશે, કેમ કે ઉપર નીચે બંને જગ્યાએ આપણે કોસ થીટા વડે ગુણાકાર કર્યો. હવે આગળ તો કે આગળ આપણે અહીં બાકીનું જે છે એમનું એમ, એટલે કે સાઇન થીટા અને પ્લસ કરીને એક કરી દઈશું, બરાબર? આ આખે આખું કૌંસમાં છે તો એને કૌંસ કરી દઈશું. હવે બાકીનું બાજુનું ગુણાકારમાં તો અહીં એક સાઇન સાઇન બંનેના છેદમાં, તો ઉપર અને નીચે સાઇન વડે ગુણાકાર, તો આખાના છેદમાં શું થઈ જશે? તો કે આખાના છેદમાં આપણે સાઇન થીટા થઈ જશે. અને અહીં એક, તો એકને ઉપર નીચે સાઇન વડે ગુણો તો શું થઈ જાય? ઉપર પણ સાઇન અને નીચે પણ સાઇન, એટલે સાઇન બાકીનું જે છે એમનું એમ, કેમ કે બધાના છેદમાં ઓકે પહેલેથી જ સાઇન છે, તો કોસ અને એમાંથી માઇનસ એક. હવે આ બધા સ્ટેપ ગુણાકારમાં છે, તો કે હા. તો હવે જો અહીં કોસ અને સાઇનનો ગુણાકાર થશે, ઉપરના બધા સ્ટેપ હું જો આવી રીતે લખું છું, આ બંને કોસ અને સાઇન, કોસ અને સાઇન છે, બરાબર, બંને છે, તો બંને પ્લસમાં છે, તો એ બંનેને હું જરાક સરખા કરું છું, ગોઠવણી કરું છું કે ભાઈ અહીં પહેલાં સાઇન લઈ લઉં છું સાઇન થીટા અને પછી એની બાજુમાં કોસ થીટા રાખું છું, એટલે બીજા સ્ટેપ જેવું થઈ ગયું. આને એક કૌંસમાં રાખું છું અને પ્લસ કરીને એકને એક કૌંસમાં રાખું છું, બરાબર. હવે એ ગુણાકારમાં છે, વચ્ચે આપણે ગુણાકારની નિશાની કરી દઈએ. અહીં sine theta plus cos theta એને એક કૌંસમાં અને માઇનસ આ એક એને પણ અલગ કૌંસમાં રાખી દઈએ. હવે તો કે આખાના છેદ હું ભેગા કરી દઉં છું, કોસ અને સાઇનનો ગુણાકાર, તો સાઇન આગળ લખું છું કે સાઇન થીટા અને કોસ થીટા. આગળ નહીં લખીએ તો એ કશો ફેર નહીં પડે, પરંતુ આપણે સાઇનને આમ આગળ ગોઠવણી કરી છે તો છેદમાં પણ હું આગળ ગોઠવણી કરી દઉં એટલા માટે. હવે તો કે હવે જો તમને કશું દેખાય છે તો કે હા, પહેલું અને બીજું, પહેલું અને બીજું, તો કે A plus B A minus B. તો અહીં શું લાગુ પડશે? A plus B A minus B. તો A plus B A minus B મતલબ શું થાય? તો કે પ્રથમ એનો વર્ગ, એનો વર્ગ એટલે કે અહીં છે sine theta plus cos theta, બંનેમાં પ્લસ છે, એનો વર્ગ અને માઇનસ બીનો વર્ગ, તો બી છે એક, એકનો વર્ગ, અને આખાના છેદમાં તો કે જે છે એમને એમ, એટલે કે સાઇન થીટા ઇન્ટુ માઇનસ નથી ગુણાકાર છે એટલે ઇન્ટુ કોસ થીટા. અહીં કઈ રીતે આવ્યું એના માટેનું આપણે કારણ દર્શાવી દઈએ. શું કારણ? તો કે જો A plus B A minus B લખીશું, આખા કૌંસને એ, આ પ્લસ, આ બી, આખો કૌંસ એ, આ માઇનસ અને આ બી, તો આવી રીતે લખાશે કે ભાઈ એ પ્લસ બી બીજામાં એ માઇનસ બી બરાબર શું થાય? તો કે એનો વર્ગ અને માઇનસ બીનો વર્ગ. જો આપણે અહીં એનો વર્ગ એટલે આ એનો વર્ગ માઇનસ અને આ બીનો વર્ગ, એવી રીતે કર્યું. હવે તો કે હવે એક સાદુરૂપ આપી દે, તો કે એ પ્લસ બી અને આખાનો વર્ગ, અહીં એ પણ સાદુરૂપ આપવાનું. તો જો કઈ રીતે આપશું? પ્રથમ પદનો વર્ગ એટલે એનો વર્ગ એટલે સાઇન વર્ગ થીટા પ્લસ ટુ એ અને બી, તો એ સાઇન અને બી કોસ, તો sine theta into cos theta અને પ્લસ કરીને બીનો વર્ગ એટલે બી કોસ છે, તો શું લખી દઈશું કે ભાઈ કોસ વર્ગ થીટા અને માઇનસ અહીં એકનો વર્ગ છે તો લખવો પડશે માઇનસ એકનો વર્ગ. હવે આખાના છેદમાં તો કે જે હતું એનું એ જ, આમાં કશો ફેર નહીં. શું? સાઇન થીટા અને કોસ થીટાનો ગુણાકાર, તો sine theta into cos theta બરાબર. હવે આ સ્ટેપ કેમ આવ્યું એવું અહીંયા લખી દઉં છું. આ સ્ટેપ માટે આપણે શું લખશું? તો કે એ પ્લસ બી એનો વર્ગ, એનું સાદું રૂપ, તો કે ભાઈ એ પ્લસ બી અને એનો વર્ગ હોય તો શું થાય? તો કે એ વર્ગ plus two A B plus B વર્ગ. આ તમારી સમજણ માટે છે, આપણે અહીં દાખલાની સાબિતીમાં લખવાનું હોતું નથી, આ ફક્ત આપણી સમજૂતી માટે જ છે. હવે તો આપણે આગળ જોઈએ. હવે આગળ તો હવે હું આગળ અહીં લઉં છું, તો કે અહીંથી અહીં આગળ તો જો સાઇન અને કોસનો વર્ગ, તો બંનેને બાજુ બાજુમાં લખું તો તમને ખ્યાલ હશે કે ભાઈ સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા અને પછી તો કે પ્લસ બે સાઇન થીટા કોસ થીટા અને એકનો વર્ગ માઇનસ છે એટલે એક છે એમના એમ. જો શું કર્યું, આ સાઇન અને આ કોસ બંનેને આગળ લીધા, પછી two sine theta cos theta એ વચ્ચેનું હતું એમના એમ. હવે તો કે હવે જે છેદ છે છેદને એમના એમ લખી દઉં છું sine theta into cos theta. હવે સાઇન થીટા અને કોસ થીટાનો વર્ગ બંનેનો સરવાળો કેટલો થશે? તો કે એક થશે.
પ્લસ કેમ એક થશે? તો કે નિત્યસમ છે, સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા બરાબર એક. એના પછી two sine theta into cos theta minus એક. હવે આ પ્લસ એક ને માઇનસ એક કેન્સલ થઈ જશે. હજી છેદ બાકી છે એ લખી દઉં છું, sine theta into cos theta. હવે શું થશે? તો કે જો આ એક આગળ પાછળથી કેન્સલ, એક પ્લસ હતો એક માઇનસ હતો, તો ઉપર જો two sine theta into cos theta, તો two sine theta into cos theta. બસ હવે એક જ સ્ટેપ છે, પછી દાખલો ખતમ થાય છે. અહીં તમે જોશો એટલે તમને હવે સામાન્ય બધું જ સરળ દેખાશે. શું? તો કે two sine theta into cos theta આખાના છેદમાં sine theta into cos theta, બધું ગુણાકારમાં, તો sine sine cos cos cancel. કેટલા વધશે આપણી પાસે? તો કે ફક્ત બે. ખાલી અહીં કેટલા વધે છે? બે. તો આપણો જવાબ કેટલો આવશે? તો કે અહીં ઓપ્શન સી. તો અહીં ઓપ્શન સીમાં આપણે આવી રીતે બોક્સ કરી દઈશું. આ શું છે? આપણો જવાબ છે. ચાલો તો હવે આપણે જોઈએ ટ્રિપલ આઈ. તો અહીં ટ્રિપલ આઈમાં sec A plus tan A, બીજા કૌંસમાં વન માઇનસ સાઇન એ, પેલું કૌંસમાં છે અને બીજું પણ અલગ કૌંસમાં આપેલું છે. તો ચાલો કઈ રીતે કરશું? તો કે ભાઈ આપણે વાત કરી કે બધા જને આપણે સાઇન કોસમાં ફેરવવાના. તો સેક એના સાઇનમાં ફેરશે ફેરવશું કે કોસમાં? તો કે કોસનો વ્યસ્ત છે એટલે લખી દઈશું એકના છેદમાં cos A plus tan. Tan બરાબર શું થાય? તો કે ટેન આપણે લખ્યો તો હમણાં થોડીક વાર પહેલા, એનામાં શું થતું? તો કે સાઇન એના છેદમાં કોસ એ, બરાબર. બીજા કૌંસમાં વન માઇનસ સાઇન એ, તો એને આપણે એમનામ જ રહેવા દઈશું, એને આપણે કશું કરવાનું નથી. તો એ આવી રીતે. અને હવે હવે અહીં જે પ્લસ છે એને આપણે પ્લસ કરી દઈએ. બંને છેદમાં શું છે? કોસ. તો ભાઈ સરખા સરખા છે તો સરખા સરખા એકવાર અને ઉપર જે હોય એ બધા ભેગા. તો સરખા સરખા એક વખત અને ઉપર બધાને આપણે કેવા કરી દીધા? ભેગા કરી દીધા. હવે આના ગુણાકારમાં કોણ છે? તો કે વન માઇનસ સાઇન એ. હવે જરાક આપણે અહીં જોશું તો આ વન માઇનસ સાઇન એ અહીં શું છે? તો કે વન પ્લસ સાઇન એ ગુણાકારમાં છે, તો કે હા. તો જો હું અહીં કૌંસ બંનેના દૂર કરું છું, કૌંસ બંનેમાંથી હું દૂર કરું છું અને આ જે છેદમાં કોસ એ છે એને હું આવી રીતે લખું છું આખામાં કે ભાઈ કોસ એ. હવે આ બંનેની બાજુમાં નાના કૌંસમાં, તો હવે તમે જુઓ one plus sine A one minus sine A. તો થોડીક વાર પહેલાં આપણે આગલા દાખલામાં સૂત્રનો ઉપયોગ કર્યો, A plus B A minus B. તો એ મુજબ શું થશે? તો કે એનો વર્ગ એટલે કે આ એકનો વર્ગ માઇનસ બીનો વર્ગ એટલે કે સાઇન એનો વર્ગ, અને આખાના છેદમાં શું? તો કે આખાના છેદમાં કોસ એ. તો સેજ કઈ રીતે કર્યું? તો કે કારણ તમને લખી દઉં, ખ્યાલ પડે. તો કે ભાઈ એ પ્લસ બી બીજા કૌંસમાં એ માઇનસ બી અને બરાબર શું આવે? તો કે ભાઈ એનો વર્ગ કરવાનો અને બીનો વર્ગ કરવાનો. ઓકે, એનો વર્ગ એક માઇનસ સાઇન, સાઇનનો વર્ગ. હવે જો તો કે એકનો વર્ગ એક, સાઇનનો વર્ગ આપણે આવી રીતે લખી શકીએ સાઇન વર્ગ એ અને આખાના છેદમાં શું? તો કે કોસ એ. હવે તો કે હવે વન માઇનસ સાઇન વર્ગ એ એટલે તો કે નિત્યસમ મુજબ આપણે જોઈએ તો વન માઇનસ સાઇન વર્ગ એ એટલે થાય કોસ વર્ગ એ અને આખાના છેદમાં શું થાય? તો કે કોસ એ. ક્યાંથી આવ્યું? તો કે આના માટેનું કારણ અહીંયા દર્શાવી દઈએ તો કે ભાઈ સાઇન વર્ગ થીટા પ્લસ કોસ વર્ગ થીટા બરાબર ચોપડીમાં શું નિત્યસમ આપેલું છે? તો કે એક. તો એના બે બરાબર એક થતો હોય તો આપણે કોસને કરતા કરીએ, સાઇન સામે જાય તો સાઇન પ્લસ છે માઇનસ થાય, તો વન માઇનસ સાઇન વર્ગ થીટા બરાબર શું થાય? તો કે કોસ વર્ગ થીટા. તો કોસ વર્ગ થીટા અહીં તમે આવી રીતે સમજી શકો કે ભાઈ એક કોસ નીચેથી અને એક ઉપરથી કેન્સલ, તો ખાલી શું વચ્ચે કોસ. ક્યાં આપેલું છે? તો કે ડીમાં. એમ ખ્યાલ ન પડે તો એના માટેનું સ્ટેપ અહીંયા ઉપર લઈ જાઉં છું. શું આવશે? તો કે ઉપર કોસનો વર્ગ, તો હું આવી રીતે લખી શકું cos A into cos A અને એના છેદમાં શું છે? તો કે કોસ એ. તો લખી દો કોસ એ. તો cos A cos A cancel અને શું વધ્યું? તો કે ફક્ત ખાલી એક વખત કોસ એ વધે અને ક્યાં છે? તો કે ઓપ્શન ડી. તો આપણો સાચો આન્સર શું થઈ જશે? Option D. તો આ રીતે ગણતરી થશે. આગળ ચોથું આઈવી. તો ચોથું આઈવીમાં સૌપ્રથમ આપણે એક પેલું સ્ટેપ એમને એમ લખી દઈએ, વન પ્લસ ટેન વર્ગ એ ના છેદમાં વન પ્લસ કોટ વર્ગ એ. તો જો તમે નિત્યસમ સારી રીતે શીખ્યા હશો તો તમને તરત જ યાદ આવશે કે એક બીજા નંબરનું નિત્યસમ છે અને એક ત્રીજા નંબરનું નિત્યસમ છે. પણ આપણે આના સાઇન કોસમાં ફેરવીને પણ ગણતરી કરી શકીએ, પણ સાઇન કોસમાં ગણતરી કરવા જશું એટલે દાખલો ખૂબ જ લાંબો થશે, બરાબર? તમે એવી રીતે ગણતરી કરી શકો. અને જો તમને નિત્યસમ ત્રણ નિત્યસમ જ છે, જો પેલું નિત્યસમ અહીં આવી ગયું, બીજું નિત્યસમ અહીં છે, આના બરાબર તમે ડાયરેક્ટ લખી શકો શું? તો કે સેક વર્ગ એ, વન પ્લસ ટેન વર્ગ એ બરાબર શું લખી શકો? તો કે સેક વર્ગ એ. એ આપણું બીજું નિત્યસમ છે. અને આ જે નીચે આપેલું છે વન પ્લસ કોસ કોટ વર્ગ એ, એના બરાબર તમે લખી શકો કોસેક વર્ગ એ. એ આપણું કયું નિત્યસમ છે? ત્રીજું. તો જો આ ત્રણેય નિત્યસમ તમે પાકા કર્યા હોય તો અહીં ડાયરેક્ટ જ જવાબ આવશે. વન પ્લસ ટેન વર્ગ એ બરાબર શું લખશો તમે? તો કે સેક વર્ગ એ અને છેદમાં વન પ્લસ કોટ વર્ગ એ બરાબર તમે શું લખશો? તો કે એના બરાબર તમે ડાયરેક્ટ લખશો કોસેક વર્ગ એ. પરંતુ અહીં તો સેક વર્ગ એ આપેલો છે, છેદમાં કોસેક વર્ગ એ છે, એ નહીં આવે. માઇનસ એક, તો કે ભાઈ આની જગ્યાએ તમે કંઈ ફેરફાર કરી શકો? તો કે નહીં. એનાથી આગળ કોટ, તો કે આ બંનેનો ભાગાકાર કોટ થાય? તો કે નહીં. તો આ બંનેના છેલ્લે પણ તમારે શેમાં ફેરવવા પડશે? તો કે હવે પાછા ફરીથી તમારે સાઇન કોસમાં આને ફેરવવા પડશે, એના પછી તમને ખ્યાલ પડશે. તો અહીં સેકને તમે કેમાં ફેરવી શકો? તો કે વન અપોન કોસ, એટલે જે ઉપર છે એને હું લખીશ તો એ ફરશે એકના છેદમાં કોસ વર્ગ એ, બરાબર. અને એના પછી તો કે આ છેદમાં છે તો એ કેવું થશે? તો કે જો તમે અહીં આ રીતે લખ્યું છે આ પહેલું, હવે એના આખાના છેદમાં તમે શું છે? તો કે કોસેક વર્ગ એ, તો એને તમે લખશો એકના છેદમાં શું લખશો? તો કે સાઇન વર્ગ એ. તો અહીં શું થશે? તો કે જો પહેલું ત્રીજું અને ચોથું બીજું, તો તમે ગણતરી કરશો તો આ ડાયરેક્ટ ઉપર આવશે. એટલે જો અહીં આવી રીતે લખશો તમે કે એકના છેદમાં કોસ વર્ગ એ એમના એમ, અને આ આખે આખું સ્ટેપ આપણે ઉપર લેશું એટલે ગુણાકારમાં ગુણાકારમાં લેશું એટલે બદલાઈ જશે. શું બદલાઈ જશે? તો કે સાઇન વર્ગ એ થઈ જશે. અહીં તમે ડાયરેક્ટ લખી શકો કોસેક વર્ગ છેદમાં છે એટલે ડાયરેક્ટ એના બરાબર તમે ગુણાકારમાં સાઇન વર્ગ લખી શકતા હતા, પરંતુ આ તમને સારી રીતે સમજાય એવા એના માટે આપણે આમ લખ્યું. હવે એક ને સાઇનનો ગુણાકાર, તો એક અને સાઇનનો ગુણાકાર કેટલો થાય? સાઇન વર્ગ એ, અને છેદમાં કોણ છે? તો કે કોસ વર્ગ એ. તો હવે યાદ કરો સાઇન અને કોસ, સાઇન છે અંશમાં અને કોસ છેદમાં, તો સાઇનના છેદમાં કોસ એટલે શું થશે? તો કે સાઇનના છેદમાં કોસ એટલે શું થાય? તો કે થઈ જાય ટેન વર્ગ એ. શું થશે? ટેન વર્ગ એ. તો અહીં ટેન વર્ગ એ ક્યાં આપેલો છે? તો કે અહીં ડી માં આપેલો છે. તો અહીં ડી આપણો શું થઈ જશે? તો કે જવાબ થઈ જશે. આ જ દાખલો તમે અહીં ઉપરથી પણ જે પહેલું સ્ટેપ છે ત્યાંથી પણ તમે કરી શકો કે ભાઈ ટેન બરાબર સાઇનના છેદમાં કોસ એટલે સાઇનનો વર્ગ છેદમાં કોસનો વર્ગ, અને કોટ તો કે કોટ બરાબર કોસના છેદમાં સાઇનનો વર્ગ, એવી રીતે પણ તમે કરી શકો. પણ એ કેવું થશે? તો કે લાંબુ થશે. આવો નવો સેમ દાખલો આગળ એક આવે છે ત્યારે આપણે એવી રીતે સાબિતી કરશું. તો આ વિડીયોમાં આપણે જોયો દાખલા નંબર ત્રણ, અને આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું. હવે અહીંથી આગળના દાખલા હવે આપણે જોશું નેક્સ્ટ વિડીયોમાં.